કીર્તિ પટેલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે. ખાસ કરીને હવે કીર્તિ પટેલને એક મોટો ઝટકો લાગ્યો છે. સતત ગેરહાજરી બદલ કોર્ટે જામીન નામંજૂર કર્યા છે. જે સોશિયલ મીડિયાના સ્ટાર તરીકે કીર્તિ પટેલ ખૂબ જાણીતા બન્યા છે, એ જ કીર્તિ પટેલને હવે મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે કીર્તિ પટેલના જામીન છે તે કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને સતત ગેરહાજરી બદલ કોર્ટે તેમના જામીન નામંજૂર કર્યા છે તેવી વિગતો અત્યારે હાલ સામે આવી રહી છે. એટલે ખાસ કરીને કીર્તિ પટેલને એક મોટો ઝટકો લાગ્યો છે, એમના જામીન નામંજૂર થયા છે અને સતત ગેરહાજરીના બદલ કોર્ટની આ કાર્યવાહી છે તેવી વિગતો અત્યારે હાલ ખાસ કરીને સામે આવી રહી છે. પૂણા વિસ્તારમાં હત્યાના પ્રયાસ અંગે ગુનો નોંધાયો હતો તેવી પણ વિગતો સામે આવી રહી છે. એટલે ખાસ કરીને જે કીર્તિ પટેલ હતા તેમના જામીન છે તે નામંજૂર થયા છે અને આને જ લઈને કીર્તિ પટેલની મુશ્કેલીઓ છે એમાં વધારો પણ થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.